આપણે ગુરુત્વીય સ્થિતિ ઊર્જા એટલે કે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એનર્જીનું પુનરાવર્તન કરીએ, જે આપણે ઘણા બધા વિડીયો અગાઉ જોઈ ગયા હતા, અને પછી જોઈએ કે આપણે તેને વિદ્યુત સ્થિતિ ઊર્જા એટલે કે ઇલેક્ટ્રિક પોટેન્શિયલ એનર્જી સાથે સરખાવી શકીએ કે નહીં. આપણે ગુરુત્વીય સ્થિતિ ઊર્જા વિશે શું જાણીએ છીએ? ધારો કે આપણે પૃથ્વીની સપાટી પર છીએ. આપણે પૃથ્વી પર હોવું જરૂરી નથી, આપણે કોઈ પણ જગ્યાએ હોઈ શકીએ જ્યાં ગુરુત્વાકર્ષણ હોય, અને તે ગુરુત્વાકર્ષણના ક્ષેત્રને કારણે સ્થિતિ ઊર્જા હશે. પરંતુ સરળતા ખાતર ધારી લઈએ કે અહીં આ પૃથ્વીની સપાટી છે. ધારો કે અહીં કોઈક પદાર્થ છે જેનું દળ એમ છે અને અહીં ગુરુત્વ પ્રવેગ 9.8 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે, અને આ પદાર્થ પૃથ્વીની સપાટીથી એચ મીટર જેટલી ઊંચાઈએ છે, કંઈક આ પ્રમાણે. હવે અહીં આ બિંદુ આગળ આ પદાર્થની ગુરુત્વીય સ્થિતિ ઊર્જા બરાબર પદાર્થનું દળ ગુણ્યા ગુરુત્વ પ્રવેગ ગુણ્યા ઊંચાઈ, અથવા તમે અહીં એમજી બરાબર ગુરુત્વાકર્ષણ બળ પણ લઈ શકો. ગુરુત્વાકર્ષણ બળ જે સદિશ રાશિ છે, પરંતુ આપણે અહીં તેનું માન લઈશું. તેથી ગુરુત્વાકર્ષણ બળ ગુણ્યા ઊંચાઈ. હવે સ્થિતિ ઊર્જા શું છે? આપણે જાણીએ છીએ કે જો કોઈક પદાર્થ પાસે સ્થિતિ ઊર્જા હોય અને કશું પણ તેને અટકાવતું ન હોય, તો ગુરુત્વીય સ્થિતિ ઊર્જા સાથે તે પદાર્થ નીચેની તરફ પ્રવેગિત થાય અને તે બધી જ સ્થિતિ ઉર્જાનું રૂપાંતરણ ગતિ ઉર્જામાં થશે. આમ સ્થિતિ ઊર્જા એ એવા પ્રકારની ઊર્જા છે જે પદાર્થની સ્થિતિને કારણે તેની પાસે હોય છે. તો કોઈ પણ પદાર્થ પાસે આ પ્રકારની ઊર્જા હોવા માટે આપણે તેને કોઈક ઊર્જા આપવી પડે, અને આપણે શીખી ગયા કે ગુરુત્વીય સ્થિતિ ઉર્જાને પદાર્થને તે સ્થાન સુધી પહોંચાડવા માટે કરવું પડતું જરૂરી કાર્ય તરીકે જોઈ શકાય. જ્યારે આપણે પદાર્થને કોઈક સ્થાને ખસેડવા કરવા પડતા કાર્ય વિશે વિચારીએ ત્યારે આપણે હંમેશા એ વિચારીએ છીએ કે આપણે તેને ક્યાંથી ખસેડવું જોઈએ. જ્યારે આપણે ગુરુત્વીય સ્થિતિ ઉર્જાની વાત કરીએ ત્યારે આપણે હંમેશા પદાર્થને પૃથ્વીની સપાટી પરથી ખસેડીએ છીએ. ધારો કે પ્રારંભમાં આ જ સમાન દળ અહીં છે. હવે મારે આ દળને એચ બરાબર 0 જેટલી ઊંચાઈથી એચ જેટલી ઊંચાઈ સુધી લઈ જવું હોય તો કેટલું કાર્ય કરવું પડે? આ આખા સમયગાળા દરમિયાન આ પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ એફજી હશે. આપણે ધારી લઈએ કે આ પદાર્થનો વેગ અચળ છે. હવે જો મારે તેને ઉપરની તરફ ધક્કો મારવો હોય કે ઉપરની તરફ ખેંચવું હોય તો તેના વજન જેટલા જ મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશામાં બળ જોઈએ, નહીં તો તે નીચેની તરફ પ્રવેગિત થશે. જો મારે પદાર્થને ગતિ કરાવવી હોય તો આ બળ કરતાં થોડું વધારે બળ આપવું પડશે. એકવાર તે પ્રવેગિત થવાનું શરૂ થઈ ગયા બાદ હું તેના પર ઉપરની તરફ બળ લગાડીશ અને તે બળનું મૂલ્ય આ એફજી જેટલું હશે અને હું આ બળ એચ જેટલા અંતર સુધી લગાડીશ, બરાબર ને? કાર્ય શું છે? કાર્ય બરાબર બળ ગુણ્યા અંતર, અને અહીં લાગુ પાડવામાં આવતું બળ એ અંતરની દિશામાં હોવું જોઈએ. માટે આ દળને અહીં સુધી લાવવા માટે કરવું પડતું જરૂરી કાર્ય શું છે? કાર્ય બરાબર ગુરુત્વાકર્ષણ બળ ગુણ્યા ઊંચાઈ, અને તે ગુરુત્વીય સ્થિતિ ઉર્જાને સમાન થશે. અને આ એક રસપ્રદ બાબત છે. આપણે નિર્દેશ બિંદુ તરીકે પૃથ્વીની સપાટી લીધી, પરંતુ આપણે અહીં નિર્દેશ બિંદુ તરીકે કોઈ પણ યાદચ્છિક બિંદુ લઈ શકીએ. આપણે પૃથ્વીની સપાટીથી 10 મીટર નીચે પણ બિંદુ લઈ શકીએ, જે કદાચ અહીં આવે, અથવા આપણે પૃથ્વીની સપાટીની ઉપર 5 મીટર જેટલા બિંદુ આગળ નિર્દેશ બિંદુ લઈ શકીએ. જો આપણે આ પ્રમાણે વિચારીએ તો સ્થિતિ ઉર્જાના કોઈ પણ પ્રકારને, ખાસ કરીને ગુરુત્વીય સ્થિતિ ઉર્જાને, કોઈ એક નિર્દેશ બિંદુ પરથી જોઈએ છીએ. અહીં સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર મહત્વનો છે. આપણે જ્યારે પણ સ્થિતિ ઊર્જા વિશે વાત કરીએ છીએ ત્યારે આપણે તેનું નિરપેક્ષ મૂલ્ય લઈએ છીએ, કારણ કે આપણે હંમેશા ધારીએ છીએ કે પૃથ્વીની સપાટી આગળની સ્થિતિ ઊર્જા 0 છે અને આપણે પૃથ્વીની સપાટીની સાપેક્ષમાં કોઈ પણ બિંદુ આગળની સ્થિતિ ઊર્જા જાણવા માંગીએ છીએ, અને તેનો અર્થ પૃથ્વીની સપાટીથી તે બિંદુ સુધી પદાર્થને લઈ જવા કરવું પડતું કાર્ય કેટલું હશે તે થાય. આમ પૃથ્વીની સપાટીની સાપેક્ષમાં ગુરુત્વીય સ્થિતિ ઊર્જા બરાબર કોઈક સમાન દળને પૃથ્વીની સપાટીથી તેના હાલના સ્થાન સુધી લાવવા માટે કરવું પડતું જરૂરી કાર્ય. આપણે ગુરુત્વીય સ્થિતિ ઉર્જાને બીજી રીતે પણ વ્યાખ્યાયિત કરી શકીએ, જે એટલી ઉપયોગમાં નથી આવતી. આપણે કહી શકીએ કે પૃથ્વીની સપાટીથી 5 મીટર નીચેની સાપેક્ષમાં ગુરુત્વીય સ્થિતિ ઊર્જા બરાબર અને તેના બરાબર -5 મીટરથી હાલના સ્થાન સુધી પદાર્થને લાવવા માટે કરવું પડતું જરૂરી કાર્ય થશે. જો આપણે અહીં કાણું પાડીએ અને જાણવા માંગીએ કે ગતિ ઊર્જા શું છે, તો આ સ્થિતિ ઊર્જા મહત્વની છે. આ ફક્ત ગુરુત્વીય સ્થિતિ ઉર્જાનું પુનરાવર્તન હતું, કારણ કે હવે આપણે વિદ્યુત સ્થિતિ ઊર્જા જોઈશું, જે તમને સરળ લાગશે અને તમે જોશો કે તે બંને સમાન બાબત જ છે. ફક્ત ક્ષેત્રનો સ્ત્રોત અને સ્થિતિમાનનો સ્ત્રોત જુદો છે. આપણે જાણીએ છીએ કે ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર અચળ હોતું નથી. આપણે તેને પૃથ્વીની સપાટીની નજીક અચળ ધારી શકીએ. આપણે એ પણ જાણીએ છીએ કે વિદ્યુત ક્ષેત્ર પણ અચળ હોતું નથી અને આ બંનેના સૂત્ર સમાન છે. પરંતુ આપણને સરળતાથી સમજાઈ જાય એ માટે ધારી લઈએ કે વિદ્યુત ક્ષેત્ર એટલે કે ઇલેક્ટ્રિક ફિલ્ડ અચળ છે. વીજભારિત અનંત સમતલ વડે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરી શકાય અને જો તમને વિશ્વાસ ન થતો હોય તો તમે તેના પરનો વિડીયો પણ જોઈ શકો. ધારો કે આ વીજભારિત અનંત સમતલનો સાઇડ વ્યૂ છે અને તેને ધન વીજભારિત કરવામાં આવ્યું છે. અહીં આને ધન વીજભારિત કરવામાં આવ્યું છે, કંઈક આ પ્રમાણે. હકીકતમાં તમને ક્યારેય અનંત સમતલનો યોગ્ય સાઇડ વ્યૂ મળશે નહીં, કારણ કે આપણે તેને કાપી શકીએ નહીં. તે બધી જ દિશામાં અનંત સુધી વિસ્તરેલું હોય છે. પરંતુ સરળતા ખાતર આપણે અહીં ધારી લઈએ અને હવે આપણે તેના વિદ્યુત ક્ષેત્ર એટલે કે ઇલેક્ટ્રિક ફિલ્ડ વિશે વિચારીએ. તેનું વિદ્યુત ક્ષેત્ર ઉપરની દિશામાં આવશે અને આપણે તે કઈ રીતે જાણી શકીએ? ક્ષેત્રમાં ધન વિદ્યુત ભાર શું કરે છે? હવે જો અહીં આ સમતલ ધન વિદ્યુત ભારિત હોય તો આ ધન વિદ્યુત ભાર તેનાથી દૂર જવા ઈચ્છે, માટે આપણે કહી શકીએ કે આ વિદ્યુત ક્ષેત્ર ઉપરની દિશામાં છે અને તે અચળ છે. આ બધા ક્ષેત્રના સદિશ છે અને તેમની લંબાઈ સમાન આવશે. તમે ક્ષેત્રના સ્ત્રોતથી ગમે તેટલા દૂર જાઓ, પરંતુ આ સદિશોની લંબાઈ સમાન આવે. આપણે આ ક્ષેત્રની પ્રબળતા માટે કોઈ એક સંખ્યા પસંદ કરીશું. મેં નિયમિત વિદ્યુત ક્ષેત્ર પર જે વિડીયો બનાવ્યો છે તેમાં સાબિત કર્યું છે કે તેની ગણતરી કઈ રીતે કરી શકાય. પરંતુ આપણે અહીં ધારી લઈએ કે આ વિદ્યુત ક્ષેત્રની પ્રબળતા 5 ન્યૂટન પ્રતિ કુલંબ છે, જે ઘણું જ પ્રબળ છે, પરંતુ આ તમારા ગણિતને સરળ બનાવશે. ધારો કે એક વિદ્યુતભાર અહીં છે અને આ ધન વિદ્યુતભાર છે, જેનું મૂલ્ય 2 કુલંબ છે. હવે મારો પ્રશ્ન એ છે કે આ 2 કુલંબના વિદ્યુતભારને આ ક્ષેત્રમાં 3 મીટર જેટલો ખસેડવા કેટલું કાર્ય કરવું પડે? આપણે આ બિંદુથી શરૂઆત કરીએ છીએ અને પછી આ ક્ષેત્રમાં 3 મીટર જેટલું નીચે જઈએ છીએ, માટે તેનું અંતિમ બિંદુ અહીં આવશે. તો આ કરવા કેટલું કાર્ય જરૂરી છે? અહીં આ ક્ષેત્રનું બળ શું છે? આ ધન 2 કુલંબના વિદ્યુત ભાર પર કેટલું બળ લાગે? વિદ્યુત ક્ષેત્ર એ ફક્ત બળ પ્રતિ વિદ્યુત ભાર છે, માટે આ વિદ્યુત ભાર પર લાગતું બળ બરાબર આ ક્ષેત્રનું બળ બરાબર વિદ્યુત ક્ષેત્ર, જે 5 ન્યૂટન પ્રતિ કુલંબ છે, ગુણ્યા વિદ્યુત ભાર થશે, જે 2 કુલંબ છે, તેથી તેના બરાબર 10 ન્યૂટન. અને આ બળ ઉપરની દિશામાં થશે, કારણ કે આ વિદ્યુત ભાર ધન છે. અહીં આ ધન વીજભારિત અનંત સમતલ છે, આમ ઉપરની તરફ લાગતું બળ 10 ન્યૂટન છે. તેથી આ વિદ્યુત ભારને અહીં નીચે લાવવા માટે તેના પર નીચેની તરફ ધક્કો મારવા અથવા તેને નીચેની તરફ ખેંચવા આપણે નીચેની દિશામાં 10 ન્યૂટન જેટલું બળ લગાડવું પડશે, બરાબર ને? વિદ્યુતભાર જે દિશામાં ગતિ કરે છે તમે તે દિશામાં 10 ન્યૂટન જેટલું બળ લગાડો. અને જે પ્રમાણે આપણે ગુરુત્વાકર્ષણમાં કર્યું તે પ્રમાણે આ વિદ્યુતભારને થોડો પ્રવેગિત કરવા આપણે આના કરતાં થોડું વધારે બળ લગાડવું પડશે. માટે તમારી પાસે નીચેની દિશામાં કેટલુંક પરિણામી બળ હશે, પરંતુ જો તમે તે એકવાર કરી લો તો પછી તમારે આ ઉપરના બળને સંતુલિત કરવાની જરૂર છે. માટે તમે નીચેની દિશામાં 10 ન્યૂટન જેટલું બળ લગાડો અને તમે આ બળ 3 મીટર જેટલા અંતર સુધી લગાડો. માટે આ વિદ્યુત ભારને અહીંથી અહીં સુધી લાવવા કરવું પડતું કાર્ય બરાબર 10 ન્યૂટન, જે બળ છે, ગુણ્યા 3 મીટરનું અંતર, જેના બરાબર 30 ન્યૂટન મીટર થાય, જેના બરાબર 30 જૂલ થાય. ન્યૂટન મીટર એ જૂલ થશે. આપણે હવે એવું કહી શકીએ કે આ વિદ્યુતભારને અહીંથી અહીં સુધી લાવવા 30 જૂલ જેટલી ઉર્જાનો ઉપયોગ થાય છે. તેનો અર્થ એ થાય કે અહીં આ ક્ષેત્રમાં આ વિદ્યુતભારના સંદર્ભમાં આ વિદ્યુતભારની સ્થિતિ ઊર્જા 30 જૂલ છે. તમારે હંમેશા એક બિંદુ પસંદ કરવું પડશે જેની સાપેક્ષમાં સ્થિતિમાન છે. માટે આ બિંદુની સાપેક્ષમાં આ બિંદુની વિદ્યુત સ્થિતિ ઊર્જા, તમે તેને આ પ્રમાણે લખી શકો. આપણે આ વિદ્યુતભારને P1 કહીએ અને આ વિદ્યુતભારને P2 કહીએ. P2ની સ્થિતિ ઊર્જા P1ના સંદર્ભમાં 30 જૂલ થાય. હવે આ આપણને કઈ રીતે મદદ કરે? ધારો કે આ વિદ્યુતભારનું કોઈક દળ છે. જો હવે આપણે આ વિદ્યુતભારને જવા દઈએ તો સમય જતા તે વિદ્યુતભાર અહીં આવે અને આ બધી જ સ્થિતિ ઉર્જાનું રૂપાંતરણ ગતિ ઉર્જામાં થાય. ધારો કે આ વિદ્યુતભારનું દળ 1 કિલોગ્રામ છે અને આપણે તેને જવા દઈએ છીએ. આપણે આ વિદ્યુતભારને અહીં નીચે લાવવા કેટલાક બળનો ઉપયોગ કર્યો અને હવે આપણે તેને જવા દઈએ છીએ, આપણે તેને મુક્ત કરીએ છીએ. તો આપણે જાણીએ છીએ કે વિદ્યુત ક્ષેત્રને કારણે તે ઉપરની દિશામાં પ્રવેગિત થશે. તે ઉપરની દિશામાં 10 ન્યૂટન જેટલું બળ લગાડે છે.
અને જ્યાં સુધી તે આ બિંદુ પર ન પહોંચે ત્યાં સુધી આપણે તેને પ્રવેગિત કરવાનું ચાલુ રાખીશું. હવે આ બિંદુ આગળ તેનો વેગ શું થાય? આપણે જાણીએ છીએ કે આ બિંદુ આગળ બધી જ સ્થિતિ ઉર્જાનું રૂપાંતરણ ગતિ ઉર્જામાં થશે. માટે આપણે કહી શકીએ કે 30 જૂલ બરાબર 1/2 mvનો વર્ગ. અહીં તેનું દળ 1 કિલોગ્રામ છે, માટે વીનો વર્ગ બરાબર 60 અને વી બરાબર વર્ગમૂળમાં 60, જે 7 પોઈન્ટ કંઈક કંઈક મીટર પ્રતિ સેકન્ડ થશે. આમ જો આપણે 1 કિલોગ્રામ દળ ધરાવતા વિદ્યુત ભારને નીચેની તરફ લાવીએ અને પછી આપણે તેને છોડી દઈએ તો તે ખૂબ જ ઝડપથી ઉપરની દિશામાં પ્રવેગિત થાય. આશા છે કે વિદ્યુત સ્થિતિ ઊર્જા શું છે તે તમને સમજાઈ ગયું હશે અને તે ગુરુત્વીય સ્થિતિ ઊર્જા કરતાં જુદી નથી, ફક્ત તેમનો સ્ત્રોત જુદો છે. આપણે પછીના વિડીયોમાં આગળ જોઈશું.